નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. એક બેંક કર્મચારી હોવું અને કલાકાર હોવું એ બંને સાથોસાથ જો આગળ ચાલે તેનું પરિણામ કેવું આવે, તો એનું નામ છે હર્ષલ માંકડ. ગુજરાતી ફિલ્મમાં બહુ જાણીતું નામ છે. 5 ફિલ્મો એમના નામે છે અને એમાં પાંચમી ફિલ્મ તો હવે આવી રહી છે, બાકીની 4 ફિલ્મ લગભગ સફળતાનું શિખરે પહોંચી હોય એટલી ચાલી છે, લોકોએ સરાહી છે. આ હર્ષલ માંકડ મૂળે બેંક કર્મચારી, પણ નાગર અને કલા એ આ જોડાજોડ જાય. જેમ બેંક કર્મચારી અને આપણે કલાકારની વાત કરીએ એમ કોઈ પણ નાગર હોય તો એને કલા સાથેનો કોઈ ને કોઈ સંબંધ જરૂર હોય. એમ હર્ષલ માંકડ ઘણા સમયથી સંચાલક, વક્તા તરીકે તો જાણીતા છે જ. એમણે ફરીદા મીર સાથે પણ કામ કર્યું છે, એટલે ઘણા સમયથી એમનો આ નાતો ચાલી રહ્યો છે ને હવે ગુજરાતી ફિલ્મ સાથે એમનો નાતો મજબૂત બનતો જાય છે. આજ સુધીમાં એમની 4 ફિલ્મો રિલીઝ થઈ ચૂકી છે. યુવા સરકાર, પેન્ટાગોન, લવ you પપ્પા, 2G apartment અને હવે આવી રહી છે રણભૂમિ. એટલે ખાસું એવું નામના મેળવી ચૂક્યા છે. અને યુવા સરકાર તો જરા અલગ ભાત પાડતી ગુજરાતી ફિલ્મ પણ ગણાય અને એને ઘણા બધા એવોર્ડ્સ પણ મળ્યા, એટલે એ રીતે પણ એનું મહત્વ છે. આવા હર્ષલ માંકડ આજે આપણી સાથે karuna talksમાં જોડાયા છે. હર્ષલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much, thank you.
મેં જેમ કહ્યું તેમ નાગર અને કલાનો સંબંધ બહુ ગાઢ હોય છે. તો તમે બેંકમાં ગયા, બેંક કર્મચારી છો, ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છો, તો કલા સાથેનો નાતો, પહેલો નાતો કયો હતો? ફિલ્મમાં તો તમે પાછળથી આવ્યા, કારણ કે તમે સંચાલક અને સંગીત સાથે ઘણા સમયથી સંકળાયેલા છો, તો એના વિશે થોડી વાત કરીએ.
હમ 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 પહેલા તો thank you so much. અને હું જેને વાંચીને મોટો થયો છું એ મારો ઇન્ટરવ્યુ લે છે, તો મારી સૌથી મોટી ઉપલબ્ધિ તો એ કહેવાય કે આજે તમે મારો ઇન્ટરવ્યુ લો છો.
અરે બાપરે, અરે
સર, હું ધોરણ 5થી એકચ્યુઅલી મારા ફાધર, મારા મોટા ભાઈ છે, એમને સંગીત શીખડાવવા માંગતા હતા, પણ સંજોગ વસાત એ ન થયું.
જી, વાહ,
તો બે ભાઈમાં મોટો ફાયદો કે જે બાપના સપના હોય એ કામ મોટો ભાઈ પૂરો કરે, એ જો રહી ગયા હોય તો એ બીજા ભાઈને આવે.
બરાબર,
એટલે મને સંગીત શીખડાવવા માટે Ketan Doshi creation music classes મારા સર છે, એની પાસે મેં મ્યુઝિક શીખ્યો અને પછી મ્યુઝિક શીખતા શીખતા કીબોર્ડ વગાડ્યું.
જી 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 જી,
અને કીબોર્ડ વગાડતો, મારા લગ્ન પછી પણ હું કીબોર્ડના પ્રોગ્રામ કરતો.
જી.
200 રૂપિયા, 300 રૂપિયા, 500 રૂપિયા, 1000, 1500, 2500 સુધી જે ભાવ થયો, હા, જે ભાવ થયો ત્યાં સુધી.
હા, ત્યારે ત્યારે તો એ જ ભાવ હતો.
પછી છે ને એક જગ્યાએ એક એન્કર ના આવ્યો કાર્યક્રમમાં અને કીબોર્ડ વગાડતા વગાડતા મેં એન્કરિંગ કર્યું.
બરાબર.
પછી કીધું કે તારે એન્કરિંગ કરવા જેવું છે. આ કોણ ભાર ઉપાડીને જાય, પૈસા લગભગ સેમ મળે છે.
બરાબર.
એટલે પછી કીબોર્ડમાંથી હું સીધો એન્કરિંગમાં આવી.
જી. વાહ.
પછી એન્કરિંગમાંથી તમે મોકો આપ્યો એટલે લેખનના રસ્તે ચડી ગયો.
<laughs> યુવા હવા.
અને પછી હા, યુવા દવા, યુવા, આ પાંચમી પુસ્તક યુવા સરકાર પુસ્તક જ લખતો હતો.
હા. વાહ,
પછી મેં કોકે કીધું કે આ તો ફિલ્મ બનાવવા જેવું છે, તો એટલે એ ફિલ્મના રસ્તે ચડી ગયો.
ક્યાં બાત.
અલ્ટિમેટ પ્રોબ્લેમ એ છે કે નાગરોને બેઝિકલી પ્રોબ્લેમ છે કે પેશન ને પ્રોફેશન બે અલગ અલગ.
હા, બહુ સાચી વાત.
અમારામાં ગમે એટલું કદાચ તમે કરોડ રૂપિયા ફિલ્મમાંથી કમાવો, પણ હવે તમે નોકરી ના કરતા હો, તમે આમ સમાજમાં આમ વિખવાદ જેવા લાગો તમે.
હા.
એટલે પેશન અલગ હોય, પ્રોફેશન અલગ હોય, એટલે તમારે ડબલ ડ્યુટી કરવી પડે છે, કારણ કે પેટનો અને મનનો ખોરાક અલગ છે.
જી જી જી. પણ જે યુવા સરકારની તમે વાત કરી, કારણ કે એ થોડી જુદી ભાત પડતી ફિલ્મ, જે અર્બન ગુજરાતી ફિલ્મનો છેલ્લા 5, 7, 10 વર્ષથી તમે આપણે ગણીએ તો એમાં અલગ ભાત પાડતી ફિલ્મ ગણાય.
હમ હમ
એનું લેખન એમાં પણ તમે એકદમ સક્રિય રહ્યા, તો આખો ફ્લોટ કઈ રીતે, વિચાર કઈ રીતે આવ્યો, સ્ક્રિપ્ટ કેવી રીતે થઈ અને ફિલ્મ નિર્માણ સુધી કઈ રીતે વાત પહોંચી?
હમ સર, યુવા સરકાર એકચ્યુઅલી મારી પાંચમી પુસ્તક હતી. યુવા ધર્મ પછી છઠ્ઠી પુસ્તક યુવા સરકાર લખવાનો હતો અને 5મી જાન્યુઆરીએ હું લોન્ચ કરવાનો હતો.
જી. બરાબર.
હવે એ મીનવાઇલ અમે આગલા વર્ષે જય ભાસાવડાએ અમને નવસારી લેક્ચર, મને ફોન આવ્યો કે હર્ષલ, તારે નવસારી લેક્ચર લેવાનું છે ને, રક્ષિત વસાવડા મારો કઝિન છે, એ પણ લેક્ચરમાં છે, એની ગાડીમાં જગ્યા છે, તું આવી જાય.
ઓકે. જી. વાહ.
એટલે મેં રક્ષિતભાઈને ફોન કર્યો, હું હર્ષલ માંકડ વાત, અમે ઓળખતા પણ નથી. એટલે કે હા, એ કે મેં તો નામ સાંભળ્યું છે અને આપણે સાથે જશું. એ ને ગાડી મારી, મેં તો ડ્રાઈવર મારો, મેં તો આપણે નાગરો શું છે પેલા હિસાબ કરી કે પેટ્રોલ તારું, ડ્રાઈવર મારો. મેં કઈ વાંધો નહીં. તો અમે લોકો નવસારી ગયા. હવે રસ્તો લાંબો, એકબીજાને ઓળખે નહીં, એટલે આઈસ બ્રેકિંગ માટે કંઈક વાતચીત કરીએ કે ભાઈ આ વાતચીત, હવે આ પુસ્તક છે ને મને કે તો તમે સ્ટોરી કયો તમારા નવા પુસ્તકની. રસ્તો 8-9 કલાકનો, એટલે પૂરેપૂરી સ્ટોરી મેં કીધું.
જી.
મને કે આનો પર નાટક બને. રક્ષિતભાઈ મૂળ નાટકના ડિરેક્ટર.
હા, એ નાટકના જીવ.
એટલે એ કે તો વાંધો નહીં, તમે નાટક લખજો. એટલે અમે એમ તો વાત થઈ, અઠવાડિયા પછીનો ફોન આવ્યો મને કે નાટકની સ્ક્રિપ્ટ લખાઈ ગઈ.
શું વાત છે.
હું તો ગયો. હવે મને નાટકના નની ખબર નહીં, હજી પણ નથી ખબર મને. અને પછી નાટક કરતા હતા ત્યાં કોકે આવી રીતે કીધું કે આ તો ફિલ્મનો સબ્જેક્ટ છે, અને કોકે કીધું ના ફિલ્મ બનાવો.
વાહ.
ફિલ્મનો એફ અમને કોઈને ખબર નથી, ફિલ્મ કેટલામાં બને, પછી બજેટ કઢાવ્યું 10-12 લાખ રૂપિયા અમારી પાસે હોય ને તો ફિલ્મ શરૂ થઈ જાય. ત્યારે બેંક ઓવરડ્રાફ્ટ આપતો અમને 10 લાખ રૂપિયા.
ઓકે.
ત્યારે અમે અમને આપતા. મેં કીધું રક્ષિતભાઈ કે 5 લાખ વાપર્યા છે, 5 લાખ બાકી છે, મારી હું 5 લાખ રોકી શકું.
બરાબર.
હું રક્ષિતભાઈ કે કાંઈ વાંધો નહીં, 2.5-3 લાખ હું રોકી દઈશ, આપણે ફિલ્મ બનાવી.
<laughs> ઓકે.
પછી અમે નીકળી પડ્યા. અભિલાષ ઘોડા, તમે નામ સાંભળ્યું, અભિલાષ ઘોડાને ફોન કર્યો કે ભાઈ અમે ફિલ્મ બનાવીએ છીએ, એના કંઈક સગા છે, તો કે કાલ આવો ને અમદાવાદ, આપણે વાતચીત કરીએ.
હા, મોટું નામ.
અમને એમ થયું, ઓહો, અભિલાષભાઈ અમદાવાદ બોલાવી લીધા, લગભગ આપણું નક્કી થઈ ગયું એમ.
બરાબર.
હું તો સવારે 6 વાગે સીએનજી વાળી વેગનઆરમાં નીકળી પડ્યા.
જી.
અને અહીંયા પહોંચી ગયા 10 વાગે. તો અભિલાષભાઈ 10:30 વાગે તો ઉઠીને નીચે આવ્યા છે.
ઓકે.
અમને તો પેલા એમ થયું કે ઓહો, એટલો મોટો માણસ અમને મળે છે.
<laughs>
એટલે અમે તો પેલા નક્કી કરીને આવ્યા, સ્ટોરી તમે કહેજો, આ હું કે અભિલાષભાઈ કીધું, સાહેબ એક સ્ટોરી છે, એક છોકરો અહીંયાથી વાત ચાલુ કરી. અભિલાષભાઈ એક મિનિટ, બજેટ કેટલું છે? હું સાહેબ એક બીજા સમજ બજેટ હતું 10 લાખનું, તો મેં વધારીને કીધું કે સર 25 લાખ જેવું બજેટ છે. મને કે 70 લાખ આવે ને તે સ્ટોરી માટે સાંભળો, પાણી પી લેજો.
ત્યારે વાત કરજો. <laughs>
અને અમને લિટરલી સર, લિટરલી કાઢી મૂક્યા. એટલે ખબર પડે કે ઓહો, આપણા તો હાથમાં જ નથી.
બરાબર.
પછી તો પાછા રૂટીન બેંકમાં વયા ગયા અને ગોંડલ ત્યારે નોકરી કરતો હું, બેંકમાં ફ્રસ્ટ્રેશનથી કામ કરતા હોય પાછા આપણે, કારણ કે પેશન પ્રોફેશન અલગ.
જી જી.
ત્યારે અમારે કસ્ટમર જેની ભેગું હું કોણ બનેગા કરોડપતિમાં ગયો હતો, નિલેશ કાતરોડિયા અમારા કસ્ટમર હતા.
ઓકે. હા હા.
એટલે એને ખબર છે કે આ જીવડો કલાકાર, તો એ અચાનક આવ્યો, હર્ષલભાઈ કામ છે.
બરાબર.
મેં કીધું, બોલો. મને કે બેંક સિવાયનું કામ. શું કામ? મને કે હું બહુ સોનીનું મેં કામ કર્યું, કે મારે કંઈક નવી કરવું. મેં શું કરવું? મને કે તમે કંઈક સ્ટોરી લખો, આપણે ફિલ્મ બનાવી મારે પ્રોડ્યુસ કરવો છે.
શું વાત! વાહ, કોઇન્સિડન્સ.
એટલે આમ નરસિંહ મહેતાને જેમ કેમ કૃષ્ણ મળે.
વાહ વાહ.
એટલે મેં કીધું તમારી પાસે કેટલા પૈસા? મને કે મારી પાસે 35 લાખ રૂપિયા છે.
ઓકે.
હવે 35 અમે ગણતરી કરી, 35 ને 10 45, 45 ને મેં કીધું અઢી રક્ષિતભાઈ આપણે 50 જેવું થઈ જાય.
જી જી.
અભિલાષભાઈ 70 નું કીધું. એટલે અમે તો પ્રેસ કોન્ફરન્સ કરી નાખી કે અમે આવું પિક્ચર જય વસાવડે મુહૂર્ત કર્યું, જ્વલંતભાઈ છાયા બધા હતા કે અમે મુહૂર્ત કરી છે.
<laughs>
ત્યાં ઓલા પ્રોડ્યુસરને 5 ભાઈબંધને મોટિવેશન મળ્યું કે કેટલા ઘટે? મેં કીધું હજી 20 ઘટે. તો અમે 5-5 અમે આપીશું.
વાહ, ક્યાં બાત.
એટલે 70 થઈ ગયું ને અમે પિક્ચર પછી અભિલાષ પાસે ફોન કર્યો તો 70, હવે પિક્ચર બનાવો.
વાહ.
પિક્ચર બનાવ્યું, મહેનતથી ખૂબ મહેનત કરી, રાત દિવસ એક કરી નાખ્યા. પિક્ચર બનાવીને પછી અભિલાષભાઈ કે પિક્ચર બની ગયું છે, મને કે રિલીઝ માટે બીજા 50 લાખ રૂપિયા જોઈએ.
બાપ રે.
સાહેબ આ તો બધું ખબર મને કે તો તમે જોશો ખરી કે મેકિંગ રિલીઝનું બજેટ અલગ અલગ. હું આ એટલે કહું છું કે ખરેખર જે લોકો ગુજરાતી ફિલ્મ બનાવે છે ને એને ખ્યાલ આવે કે મેકિંગ અલગ છે, રિલીઝ અલગ છે, માર્કેટિંગ, આ બધી વસ્તુ અલગ અલગ છે, એના બજેટ અલગ અલગ હોય છે.
જી. હા, એને ખ્યાલ આવે, ખ્યાલ. બરાબર.
ઘણી સારી ફિલ્મો તમે વિચાર કરો, મચ્છુ નામની એક ફિલ્મ છે, બહુ સારી ફિલ્મ છે, પણ એક એ બજેટના ચક્કરમાં એ સુધી પહોંચી નથી શકી, કારણ કે મેકિંગ ખૂબ સારું થયું છે પિક્ચર.
હા, બહુ સારી છે, બહુ સારી. બરાબર. હમ,
જો જેથી આવી ગઈ તેથી એ આખા બધા રેકોર્ડ તોડી નાખશે.
બરાબર.
તો એ પછી ઇકોસિસ્ટમ જેમ કેમ ઈશ્વર હેલ્પ કરે એમ ઈશ્વર હેલ્પ કરતા ગયા. કોરોના અમને થોડોક નડ્યો ખરી, પણ થોડોક ફળ્યો પણ ખરી, કારણ કે થિયેટર ઇઝીલી મળી ગયા.
હા. બરાબર.
અને ગુજરાત સરકારે અમને 5 એવોર્ડ, જેનું પહેલું પિક્ચર હોય, એ લોકો ફિલ્મ બનાવવાના સપના જોતા હોય ને એના માટે, કારણ કે બધાનું પેલું writer, director, actor, music director, even assistant director, heroine, side heroine, બધા જ વ્યક્તિઓનું પહેલું ફિલ્મ.
હમ. બહુ મોટી વાત છે. બધા નવા. બરાબર.
અને મેં ગેલેક્સીમાં મને યાદ છે લાઈનમાં ઉભા રહીને મોહબ્બતની ટિકિટ લીધી છે, ઈ ગેલેક્સીમાં ફિલ્મ અમારું રિલીઝ થાય, તો it was ગૌરવ.
ક્યાં બાત. વાહ, ગૌરવની વાત, ગૌરવની વાત. બહુ સરસ. પણ આ યુવા સરકાર એકદમ સફળ ફિલ્મ થઈ અને પછી તમે એક પછી એક નવી ફિલ્મમાં કરતા ગયા સાહસ. ને પેન્ટાગોનના જે વાત છે, લવ you પપ્પા. યુવા સરકાર, મને હજી એક પ્રશ્ન છે કે એમાં જે સામાજિક નિસ્બતની વાત છે એ કઈ રીતે તમે એને મોટા પડદા ઉપર મૂકવી, એટલે થોડું અઘરું પણ કામ હોય છે, કારણ કે મેં ફિલ્મ જોઈ છે એટલે મને ખબર છે કે એમાં બે મત હતા કે તમે એન્ડ કઈ રીતે લાવવો. એટલે આ જ્યારે વાત મોટા પડદે લઈ જવી હોય ત્યારે શું મુશ્કેલીઓ પડતી હોય ખાસ?
એમાં જ્યારે તમે રાઇટર હોય ને, હું ને રક્ષિતભાઈ સાથે લખતા હતા ફિલ્મ, અને જ્યારે ફિલ્મ લખવામાં આવી ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ એ પડ્યો કે લખાણમાં, રાઇટિંગમાં કે આનો એન્ડ કઈ રીતે કરવો.
જી. બરાબર.
હવે જ્યારે લખાણ જે પુસ્તકનું રાઇટિંગ હતું ત્યારે જે ફિલ્મમાં એન્ડ છે એ જ એમાં એન્ડ હતો. ત્યારે રક્ષિતભાઈ કીધું કે ફિલ્મના લોકો છે ને એ આવો એન્ડ સ્વીકારશે નહીં, કારણ કે એ લોકો હીરોને છે ને એક અલગ રીતે જોવા માંગે.
જી. બરાબર.
એટલે મેં પ્રશ્ન પૂછ્યો કે રિયલમાં આવું થાય? એટલે અમે પિક્ચર અમારી સાથે એક સામે હતું નાયક, અનિલ કપૂરનું પિક્ચર.
હા, બરાબર.
મને કે લોકો આને લોજિકલ નહીં ગણે. મેં કીધું નાયક પિક્ચર ચીફ મિનિસ્ટર બસ ઉપર ચડીને લોકો લડે છે, તમે એને લોજિકલ ગણો છો, એ શક્ય નથી.
હા, બરાબર.
હું તો એ વસ્તુ કહું જે શક્ય છે. આજે એક વ્યક્તિ, મારે એ મેસેજ આપવાનો છે કે લોકો મોટિવેશનલ સેમિનારમાં એટલા ઓવર મોટિવેટેડ થઈ જાય, એક વ્યક્તિ ચેન્જ નથી લાવી શકતો.
જી જી. બરાબર.
આપણે એમ કહીએ કે ભાઈ નરેન્દ્ર મોદી દેશ, નરેન્દ્ર મોદી દેશ, નરેન્દ્ર મોદીની મેન્ટાલિટીએ ઘણા બધા લોકોમાં મેન્ટાલિટી પ્રસાર કરી, એટલે દેશ બદલે છે અથવા દેશ બદલી રહ્યો છે એવું લાગે છે. તો આજે કોઈ વ્યક્તિ યુથ છે, એક યુવા કાંઈ નથી કરી શકતા. યુવાએ પોતાની સરકાર બનાવી પડશે, યુવાએ પોતાના જે ગ્રુપ ફ્રીક્વન્સી ગ્રુપ બનાવવું પડશે, તો જ ચેન્જ થઈ શકે.
ના, એ સારો મેસેજ.
જો એકલો અને અથવા તો સર મંગલ પાંડે લ્યો, તો મંગલ પાંડેનું એક બલિદાન લોકોને જાગૃત કરી ગયા.
બરાબર. હમ.
આપણા દેશમાં તો તમને કોકનો બલાત્કાર થાય પછી લોકોનો નિયમ આવે, તક્ષશિલા થાય તો આગના બધા ઓલા સાધનો મળે. એમ કોકનું બલિદાન તમારે જરૂરી છે.
બરાબર. કોકે શરૂઆત કરવી પડે.
એટલે એક કોકે શરૂઆત કરી પડશે, એને તમે હીરો કયો કે શહીદ કયો કોઈ પણ.
બરાબર, બહુ સરસ. જી જી. પણ આ એ પછીની જે ત્રણ ફિલ્મ છે એ મને લાગે છે જુદા જુદા વિષયો ઉપર છે.
એટલે એમાં કેવું છે સર, એકવાર શાહરુખ ખાનને પૂછ્યું એક વ્યક્તિએ કે તું કયા ટાઈપના પિક્ચર કરે છે? અને કીધું એક પિક્ચર હૃદય માટે કરું છું ને બીજા પિક્ચર પેટ માટે કરું છું.
<laughs>
એટલે ઘણી વાર શું છે, ફિલ્મ ટકવા માટે અમુક ફિલ્મ કરવી પડે. પેન્ટાગોન જે ફિલ્મ છે એ રક્ષિતભાઈ એ લોકો, એક દિનેશ વિરાણી છે રાજકોટના, બહુ સરસ નાટ્ય છે, એને એક સ્પર્ધા લોન્ચ કરી હતી કે ભાઈ નાટક લખો.
જી. હા હા, ઓળખું.
રક્ષિતભાઈ મને ફોન કર્યો, મને કે નાટક લખી દે ને. મેં તમને લખતા નથી આવડતું, તમને પ્લોટ કહું. મેં પ્લોટ કીધો, મને કે આનું તો પિક્ચર બન્યું છે.
બરાબર.
અને પછી યુવા સરકાર પછી એક મોટું પિક્ચર બનાવવાની વચ્ચે જગ્યા હતી અને રક્ષિતભાઈ કે મારી પાસે નાનો પ્રોડ્યુસર છે, ફંડ આવ્યું છે, આપણે નાનું ફિલ્મ બનાવી. એટલે એક જ જગ્યા શૂટ થાય એવું અમે પેન્ટાગોન ફિલ્મ બનાવ્યું.
ઓકે.
અને ફોર્ચ્યુનેટલી શેમારો અને સબસિડી વાઇઝ એ પિક્ચર એ ઇન્વેસ્ટમેન્ટ કરતા ડબલ કમાણ.
સારું ગયું. વાહ.
એટલે યુવા સરકાર કરતા પર્સન્ટેજ વાઇઝ પ્રોફિટ તમે વાય વાય ગણો બેંકના પૈસા તો એનો પ્રોફિટ વધારે છે.
હા.
કારણ કે જનરલી શું અમે લખાણમાં નાગર છીએ, ગીતો આવા બધા જે ખર્ચાળ વસ્તુ છે ને અમે અવોઇડ કરી, એટલે એ ફાયદો છે.
ઓકે.
અને લવી પપ્પાને તુજે પણ છે, અખિલ કોટક છે રાજકોટનો સારો પ્રોડ્યુસર છે, એમાં મેં કામ.
બરાબર. જી જી જી. પણ આ રણભૂમિ તમારું હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને 2-1 મહિનામાં રિલીઝ પણ થશે.
તો એની સ્ટોરી બેઝ શું છે?
રણભૂમિ એક અલગ ફિલ્મ છે. આમ જુઓ તો યુવા સરકાર ગ્રેન્જર જેવું ફિલ્મ કરાય, મોટું ફિલ્મ છે.
જી જી જી.
નિલેશ ચોવટિયા નામનો વ્યક્તિ છે અને એક સરસ મેસેજ એવો છે. વુમન એમ્પાવરમેન્ટના પિક્ચર પણ ઘણા જોયા છે, પણ આ એવું ફિલ્મ છે જેમાં વુમન એમ્પાવરમેન્ટને એક અલગ રીતે દર્શાવવામાં આવ્યું છે.
બરાબર. ઓકે.
ફિલ્મનો વિષય કંઈક એવો છે કે ટુરિઝમ જેમાં છે, જેમાં એક સરસ ટેગલાઇન છે જેમાં દેશ છે, પ્રેમ છે અને દેશ પ્રેમ છે.
વાહ વાહ.
લવ સ્ટોરી એ છે, દેશભક્તિ પણ છે. અને અત્યારે જે યુથ વિચારે છે કે ભાઈ આપણે રણોત્સવમાં જઈએ છીએ, આપણે આ જગ્યાએ જઈએ, આ જગ્યાએ, અલ્પવિરામમાં આપણે એ નથી વિચારતા કે જો સપોઝ આવું કંઈક થયું તો આપણે રેડી છીએ કે નહીં.
હમ.
અને રણભૂમિ એક એવું છે કે નામ જ એવું છે કે યુદ્ધની વાત છે. યુદ્ધ કેવું સર, ઘણીવાર એવું હોય તમારે ડિસિઝન મેકિંગમાં યુદ્ધ લેવું, તમારે વ્યક્તિ ચૂઝ કરવો છે કે આ વ્યક્તિ જે છે એને ચૂઝ કરવો કે સિચ્યુએશનને ચૂઝ કરવો.
બરાબર. હમ. હા, અંતરયુદ્ધ.
અને એ યુદ્ધ ગર્લ્સ માટે બહુ ડિફિકલ્ટ છે, કારણ કે અત્યારે પાપાની પરી જે છે એ ગર્લ્સ નથી પણ પપ્પાની ફાયર બનવું પડે.
હા, બરાબર.
એ કન્સેપ્ટ ઉપર આખું ફિલ્મ છે. એટલે હું મારું ફિલ્મ છે એટલે નથી કીધું, પણ યુનિક સબ્જેક્ટ વાઇઝ આ પિક્ચર ચલાવવું બહુ ડિફિકલ્ટ પડશે, કારણ કે આની અંદર એન્ટરટેનમેન્ટ છે પણ મસાલો નથી.
હમ. ઓકે.
એટલે તમને આ પચાવવું જેને કહેવાય ને એ પણ જરૂરી છે સર. ફિલ્મ ઇન્ડસ્ટ્રી સમાજ માટે પ્રતિબિંબ છે, એટલે આવા ફિલ્મો છે.
પણ આ તમે એન્ટરટેનમેન્ટની વાત કરીને એટલે મારે એ પૂછવું છે કે અત્યારે જે અર્બન ગુજરાતી ટ્રેન્ડ ચાલી રહ્યો છે, કારણ કે આપણી જે લોકકથાઓ ને વાર્તાઓ ને સંસ્કૃતિને એ પ્રમાણ થોડું ઓછું થયું ને આ એક નવો ટ્રેન્ડ શરૂ થયો, એ સારો નરસો હોય એ પછીની વાત, પણ એમાં જે એન્ટરટેનમેન્ટની વાત છે એ કઈ રીતે આવે છે?
હા.
કારણ કે ગુજરાતી ફિલ્મોની વાત આવે ત્યારે તમે જો બીજી ભગીની ભાષાઓની વાત કરો, મરાઠી હોય કે ભોજપુરી હોય કે બંગાળી હોય, તો બંને વચ્ચે બહુ મોટું અંતર છે એવી ટીકાઓ વર્ષોથી થાય છે. એક ટીકા એવી પણ છે કે લોકો ફિલ્મ જોવા જતા નથી, એ પણ વાત છે.
જતા નથી, સાચી વાત
આને તમે કઈ રીતે જુઓ છો?
સર. આમાં કેવું છે, લોકો ફિલ્મ જોવા જતા નથી એ હું એટલે ડિફેન્ડ કરતો કે જે પિક્ચર ચાલી છે એમાં લોકો જોવા ગયા જ છે.
બરાબર.
સપોઝ લવની ભવાઈ છે, ચલ જીવી લઈએ છે, નાડી દોષ છે, કરોડો રૂપીસનો બિઝનેસ કર્યો છે.
હા, બરાબર.
પણ ગુજરાતી ફિલ્મોની ઓડિયન્સને શું ગમે છે ને એ હજી નક્કી નથી કરી શકાતું.
ઓકે.
આજે દ્વિઅર્થી ડાયલોગ વાળું ફિલ્મ અતિ ઉપડી જાય અને કદાચ એવું જ દ્વિઅર્થી વાળું પિક્ચર ન પણ ચાલે.
ન ચાલે.
સપોઝ એવું પિક્ચર કે જેમાં આપણે સંસ્કૃતિનું અધપતનથી પણ અધપતન થઈ ગયું હોય, પણ એવું ખૂબ ચાલે છે.
બરાબર.
આમાં કેવું છે સાહેબ, અત્યારે તમે જો એનિમલ ચાલે છે અને આપણે જે માણેક શાહ પિક્ચર છે એ નથી ચાલતું, તો એ ડિફરન્સ પબ્લિક ઉપર પણ છે.
હા હા, બરાબર.
બીજું સર, ગુજરાતી પિક્ચરોના સબ્જેક્ટ હવે ઘણા નવા આવે.
હું એમ કહું છું, ગુજરાતી ફિલ્મનો સુવર્ણ યુગ ચાલે છે, સાચી વાત છે, પણ ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસરનો સુવર્ણ યુગ આવશે ને તેથી આપણી કમ્પેરિઝન મરાઠી અને સાઉથના લોકો સાથે થશે.
પણ એમ નહીં હર્ષલભાઈ, એમાં બે વસ્તુઓ છે. એક તો સરકાર તમને એટલે નિર્માતાને મદદ પણ કરે છે, કેટેગરી વાઇઝ જે કાંઈ એનું ફંડ હોય.
100%.
બીજું કે મરાઠીમાં ફરજિયાત રિલીઝ માટેની એક સિસ્ટમ પણ છે, આપણે ત્યાં એ હોવી જોઈએ ન હોવી જોઈએ એનું, હા.
હોવી જોઈએ, છે નહીં.
એટલે આ બે ત્રણ વસ્તુઓ જે છે એને આમાં માર્કેટિંગ જે એક મુદ્દો છે, તમે શરૂઆતમાં જેમ કહ્યું કે બંને બજેટ જુદા હોવા જોઈએ, એ પ્રશ્ન મૂળ છે, ક્વોલિટીનો પ્રશ્ન છે, વાર્તાનો પ્રશ્ન છે, ક્યાં વાત અટકી જાય છે?
બે મૂળ પ્રશ્ન છે સર. એક તો માર્કેટિંગ બજેટ આપણી પાસે નથી, સરકાર મદદ કરે છે, પણ મોટાભાગના નિર્માતા એ મદદ જેટલું જ બજેટ ફાળવે છે.
ઓકે,
એને ખબર છે કે ટિકિટમાંથી પૈસા આવવાના નથી, એટલે શું કરે કે સબસિડી આવે એટલો જ ખર્ચ કરે. આજે તમે પિક્ચર તો પિક્ચર છે, લોકો તો 500 રૂપિયા દેવા તૈયાર છે, 200 રૂપિયા દેવા તૈયાર છે. એની સામે એક 500 કરોડનું પિક્ચર હોય અને એક 35 લાખનું પિક્ચર, તો એની ક્વોલિટીમાં અને પાછું 35 લાખના પિક્ચરમાં ટ્રેલર 500 કરોડના પિક્ચરનું આવે, એટલે શરૂઆતથી જ માણસ માનસિક રીતે ડિફરન્ટ થઈ જાય.
બરાબર. બરાબર,
બીજું કે જે થિયેટરમાં સ્ક્રીન મળવી જોઈએ ગુજરાતી ફિલ્મ, એ હું જાહેરમાં કહું છું, નથી મળતી.
એ નથી.
આપણે લિટરલી પૈસા બાપા કરવા પડે કે અમને આપો, અમને આપો. એમાં જો તમારું હિટ પિક્ચર હોય તો સિવાય કે તમારા પ્રોડ્યુસર એવા હોય જે બોલિવૂડ કનેક્ટેડ હોય તો ત્રણ એકાના ફિલ્મની સ્ક્રીન મળી જાય. પણ જે નાનો પ્રોડ્યુસર છે, જે ફાઇનાન્સર છે, એને કોન્ટેક્ટ વગર, રિક્વેસ્ટ વગર, અને મળે તો પણ એમાં ખબર નથી કે આપણે કેટલા લોકો સ્ક્રીન ખુલે છે.
હમ.
હવે દાખલા કે મારું ફિલ્મ વેરાવળમાં ચલાવવું હોય તો વેરાવળમાં બેનર, પોસ્ટર, થિયેટરનું માર્કેટિંગ હોવું જોઈએ.
બરાબર
ત્યાં સુધીની ટીમ આપણી પાસે નથી. ગુજરાતી પ્રોડ્યુસર પાસે એવી ટીમ નથી કે દરેક સેન્ટરમાં એને 5 માણસો હોય. એટલે તો મેન પાવર આપણી પાસે ઓછું છે. બીજું કે ગુજરાતી ફિલ્મોની અંદર, દાખલા કે હું ફિલ્મ છે મારું ગુજરાતી ફિલ્મ મારું, તો મારી ટીમ મદદ કરશે, પણ તમે ગુજરાતી ફિલ્મ છો તો મારી ફિલ્મમાં નથી, તો તમે મારા ફિલ્મનું માર્કેટિંગ નહીં કરો.
બરાબર બરાબર.
જ્યારે એ એક જે સિન્ડિકેટ જેવું છે એ પણ થોડુંક આપણને નડે છે, બહુ ફ્રેન્કલી અને દુઃખ સાથે વાત.
હમ.
પણ એક જેક લાગ્યો છે આગળ જવા માટે, બને તો છે, લોકો સારા ફિલ્મ, નવા કલાકારો, નવા વ્યક્તિઓ, નવો વિચાર, નવી સ્ટોરી આવે છે. અને હવે બોલિવૂડના પ્રોડ્યુસરો પણ ગુજરાતી ફિલ્મમાં પૈસા લાગે.
એટલે એ મોટી વાત છે, એ મને લાગે છે કારણ કે વર્ષે સૌથી વધારે જો ફિલ્મ બનવા માંડી હોય, ભલે એક સુવર્ણ યુગ હતો ગુજરાતી ફિલ્મોનો, ત્યારે ઘણી બધી ફિલ્મ બનતી હતી, એને આપણે છોડી દઈએ, પણ ટેલેન્ટની દ્રષ્ટિએ હજી સમસ્યા ખરી.
મોટી વાત. યસ સર,
વાર્તાઓ તો આપણી પાસે મને લાગે છે પુષ્કળ છે, વાર્તા વૈભવ ઘણો બધો છે.
ઘણી બધી છે. પછી ટેલેન્ટમાં શું પ્રોબ્લેમ છે કે આપણા સોશિયલ મીડિયાની જે રીલ બનાવે છે ને એ લોકો પોતાની જાતને સુપરસ્ટાર સમજે છે.
અને કોઈ પણ ફિલ્મ માટે કોઈ પણ વ્યક્તિને તમે અપ્રોચ કરો એમ કે મારા ડાયલોગ કેટલો, મારો રોલ કેટલો.
જી જી.
હવે હું એને ઉદાહરણ આપું કે બોબી દેઓલનો એક પણ ડાયલોગ નથી, માત્ર 13 મિનિટનો રોલ છે 3 કલાકમાં, તો પિક્ચર ખાઈ ગયો.
હા, બરાબર. ગુડ.
પણ લોકો એ સમજતા નથી હજી સુધી સર. બીજું શું છે સાહેબ, એક લાઇટ એન્ડ સાઉન્ડ હોય, એની અંદર પાછળ ભાલો પકડ્યો હોય અને એ વ્યક્તિ પોતાની જાતને સુપરસ્ટાર માને.
હમ.
એમ કે ભાઈ હું તો આમાં કામ કરું છું, મેં તો આમાં કામ કર્યું છે, હું તો આ કાર્યક્રમમાં હતો, આ કાર્યક્રમમાં. પણ એ કાર્યક્રમમાં હોવું અને ફિલ્મમાં હોવું એ બહુ ડિફિકલ્ટ. ઘણા લોકો એવું કે સર એક ઝલક આપો ને તોય હાલશે, પછી એને બોલાવીએ ને મારો ડાયલોગ તો આપી દે, એ ચકલીમાંથી જટાયું થાય.
બરાબર. હા.
એટલે એ જે ગુજરાતી મેન્ટાલિટી છે ને સર, એ મુંબઈ કલાકાર જો પ્રોફેશનલિઝમ, સપોઝ 10 વાગ્યાનો કોલ ટાઈમ હોય એ તો બધા ભેગા થતા થતા 11 થઈ જાય.
જી જી. નથી. હા,
કોલ ટાઈમ નામની વસ્તુ એ થોડુંક નડે છે સર, વાર લાગશે.
બરાબર.
આ તો રજવાડાનું જગ્યા છે સર, એટલે એ વાર તો લાગશે
પણ છેલ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આમાં બહુ મોટી ભૂમિકા ભજવે છે.
100%.
લોકેશન પાર નથી ગુજરાત પાસે, રીચ કહેવાય એટલું, કારણ કે કેટલી હિન્દી ફિલ્મોના શૂટિંગ થયા છે.
બહુ સરસ છે.
પણ સ્ટુડિયોની દ્રષ્ટિએ, ટેકનિકાલિટીની દ્રષ્ટિએ આપણે હજી હજી તકલીફ ખરી?
તમને નવીન લાગશે સર, સારામાં સારા ગુજરાતી પિક્ચર જેનું શૂટિંગ રાજકોટમાં થયું હોય કે અમદાવાદમાં થયું હોય કે પોળમાં થયું હોય, બધું ટેકનિકલ કામ મુંબઈમાં જ થાય છે હજી બી.
જી. બરાબર. હા. હજી બી? ઓ,
આજે ઇવન રણભૂમિનું કામ એ મુંબઈમાં જ થાય છે, કારણ કે જે ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરતા જે ચીપર છે ને સર, અહીંયા એટલા બધા ઓપ્શન્સ તમને મળે છે.
ઓકે. હમ. બરાબર.
અને અહીંયા જે છે હવે અમદાવાદમાં ધીમે ધીમે હબ બધા ખુલ્યા છે, પણ હજી અમુક વસ્તુ તો મુંબઈમાં જ થાય છે.
બરાબર.
હવે એ એનો ટેકનિકલ અનુભવ થયો કે એમાં કોમ્પિટિશન એટલી બધી છે ત્યાં અને પ્રોફેશનલિઝમ
સમજાઈ ગયું.
ત્યાં બપોરે 1 થી 4 કે 2 થી 4 રિસેસ નથી, કન્ટિન્યુ કામ થાય, કન્ટિન્યુ કામ થાય,
<laughs> ના ના, જો કે હવે એમાં બદલાવ છે.
ઘણો બધો. પણ આમાં શું છે, મોંઘું બહુ પડે. આજે કોકને મારે બનાવવું હોય અહીંયા એ બહુ મોંઘું પડે છે વસ્તુ.
બરાબર.
એટલે રાજકોટના લોકો એવું વિચારે કે એના કરતા મુંબઈ કરાવે નહીં. પણ મુંબઈમાં એ લોકો એવું કહે છે કે અમારી પાસે હાઈએસ્ટ ફિલ્મ ગુજરાતમાં.
શું વાત છે!
ઇવન મુંબઈમાં એટલે ગુજરાતમાં ખૂબ સારું કામ થાય.
પણ એવું નથી લાગતું હર્ષલભાઈ, જેમ આંધ્રમાં જેમ આખો સ્ટુડિયો જે રીતે છે ઈટીવી વાળાનો, કે જ્યાં તમે એકવાર જાઓ તો ફાઇનલ પ્રિન્ટ લઈને જ બહાર નીકળો, એવું ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ ન બને?
બધું જ થાય. એટલે હવે બનશે. હું જો બરોડાનો સ્ટુડિયો બહુ સરસ, આપણે શૂટિંગ ને બધું જ એમાં અવેલેબલ છે.
જી
અમદાવાદમાં પણ હવે અમુક એવી જગ્યાએ છે કે તમે લગભગ શૂટિંગ કરો ને લગભગ બધું નીકળી જાય છે ને સર.
જી.
લોકોને હવે તો એવું બને છે, સેન્સર માટે સર્ટિફિકેટ છે અમદાવાદમાં લઈ શકાય એવી પ્રોડ્યુસરની પહેલ છે, કારણ કે મુંબઈમાં બહુ બધા આપણે લાઈનમાં ઉભું રહેવું પડે છે પ્રોડ્યુસર.
બરાબર. બરાબર. હા.
તો ડેવલપમેન્ટ તો છે સર, એના માટેની આહુતિ અમે આપીએ પણ છીએ ધીમે ધીમે, પણ થશે સર.
જી જી જી.
આજથી કદાચ આજ ફિલ્મનો ટ્રેક રહ્યો તો કદાચ 5 વર્ષ પછી બહુ એટલે બહુ અલગ લેવલ છે.
નહીં, બહુ સારું. આપણે ઈચ્છીએ કે 5 વર્ષ પછી ગુજરાતી ફિલ્મની બીજી ભાષાની બરોબરી ઉપર આવે, એ બહુ મહત્વનું છે કે જેમ મરાઠી લોકો મરાઠી ફિલ્મોને ચાહે છે અને એની ઉપરથી હિન્દી ફિલ્મો બને છે, એ બંગાળી કે દક્ષિણની ભાષાઓ તમે પકડો, એ જ રીતે ગુજરાતી ફિલ્મનો એક એવો યુગ આવે એવું ઈચ્છીએ.
100%. બને છે. 100%.
હર્ષલભાઈ, તમે karuna talks માં આવ્યા અને તમારી ફિલ્મી સફરની વાત કરી.
Thank you sir,
ખૂબ ખૂબ આભાર.
thank you sir, thank you so much, thank you Karuna talks, thank you.
Thank you.